સુપ્રસિદ્ધ યાત્રાધામ Dakor ખાતે આજે ફાગણી પૂનમના દર્શન કરવા ભાવિકોનો વિશાળ મહેરામણ ઉમટ્યો હતો. યાત્રાધામ Dakor ખાતે આજના દર્શન કરવા વિશાળ સંખ્યામાં ભાવિકો દિવસોથી પદયાત્રા કરી Dakor પહોંચ્યા હતા. જિલ્લા વહીવટી અને પોલીસ તંત્ર દ્વારા પરંપરા અનુસાર પૂજા કરી ધજા ચડાવી સૌની સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી હતી. Dakor ખાતે ફાગણી પૂનમની ધામધૂમપૂર્વક ઉજવણી ચાલી રહી છે. વર્ષોથી ફાગણી પૂનમ યાત્રાધામ Dakor ખાતે લાખોની સંખ્યામાં આવતા પગપાળા ભક્તો વહેલી સવારની મંગળા આરતીમાં દર્શન કરવા પહોંચે છે. Dakor ખાતે આજે ફાગણી પૂનમ નિમિત્તે મંગળા આરતીના દર્શન કરવા લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો Dakor મંદિરમાં ઉમટી પડ્યા હતા. સવારે 4 વાગે મંગળા આરતી શરૂ થઈ હતી, જે દરમિયાન મંદિરના દરવાજા ખુલતાની સાથે હજારો ભક્તોના તોડે તોડા મંદિરમાં Dakor ના ઠાકોરની એક ઝલકના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંગળા આરતી સમયે મંદિરના ગુમ્મતમાં ભક્તોએ રંગોની છોડ ઉડાડી હતી. 9 વાગ્યે શણગાર આરતી કરવામાં આવી હતી, જે બાદ ભગવાને ફૂલદોડમાં બિરાજમાન થઈ સોના ચાંદીની પિચકારીથી ભાવિકો સાથે Holi ખેલી હતી. રણછોડરાયજી મંદિર સહિત સમગ્ર શહેર રણછોડમય બન્યું હતું અને જય રણછોડ માખણચોરનો નાદ ચોતરફ ગુંજી ઉઠ્યો હતો. વહેલી સવારે રાજા રણછોડરાયની મંગળા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષોથી ચાલી આવતી પરંપરા જાળવી રાખી જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા મંદિરમાં પૂજા વિધિ અને ધજા ચઢાવવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને અમદાવાદ રેન્જ આઈજી બ્રિજેશ કુમાર ઝાએ Dakor ફાગણી પૂનમ નિમિત્તે પૂજા અર્ચના કરી જન કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી.
રણછોડરાયના દર્શનાર્થીએ પગયાત્રીઓ બહુ જ આવી રહ્યા છે અને વધારે સંખ્યાની અંદર આ 5 દિવસ આવતા હોય છે દર્શનાર્થીઓ અને અબીલ ગુલાલ ઉડાડે છે અને ભગવાનને Holi રમવા, ધૂળેટી રમવા આવતા હોય છે. અને રણછોડરાયજી ભગવાનની વિશેષ વાત કરીએ તો સવારથી સાંજ સુધી ભગવાનને વિશેષ શૃંગાર કરવામાં આવે છે, ભોગ લગાડવામાં આવે છે અને વિવિધ પ્રકારના રંગથી ભગવાન દર્શનાર્થીઓ જોડે ધૂળેટી રમી રહ્યા છે. અને અમે સેવકો પણ ભગવાનને ધૂળેટી રમાડીએ છીએ અને ધૂળેટીની હાર્દિક શુભકામના દર્શનાર્થીઓને. અને જય રણછોડ જય રણછોડ બધા બોલતા જાય છે અને ભગવાનને રંગ નાખતા જાય છે.
આજે યાત્રાધામ Dakor ખાતે 5 દિવસથી ચાલતા રંગોત્સવની પૂર્ણાહુતિ થશે. આમલકી અગિયારસથી 5 દિવસીય રંગોત્સવનો ભવ્ય પ્રારંભ થાય છે. પાંચેય દિવસ મોટી સંખ્યામાં પહોંચતા ભાવિકો સાથે ભગવાન 5 ભોગમાં 9 રંગોથી Holi ખેલે છે. ETV Bharat, Kheda.